સૌથી પહેલા તો મારા વાલા ગુજરાતીઓનો આભાર માનીશ કે અમારા દરેક જગ્યાએ કોંગ્રેસ પક્ષના ઉમેદવારોને પ્રેમ સમર્થન અને આશીર્વાદ એક જબરજસ્ત રીતે મળી છે છે લોકશાહીમાં આખરે લોકો મહાન હોય ભારતીય જનતા પાર્ટીને સત્તા વારંવાર મળી એટલે એવું માનવા માંડે અહંકારથી કે લોકો તો અમારા ખિસ્સામાં છે પાંચ પાંચ લાખ થી જીતી જઈશું આ લોકશાહીમાં લોકોનું અપમાન છે અને આનો જવાબ એ ગુજરાતની જનતા આપી રહી છે જનતાના પ્રેમ આશીર્વાદ અને સમર્થન અમારા સાથે છે ગેરંટીઓની વાતો કરે છે તો તમામ પ્રકારે ફેલ રહ્યા છે રોજગાર હોય ખેડૂતોની આવક બમણી કરવાની વાત હોય કાળું ધન પાછું લાવીને પંદર લાખ આપવાની વાત જે પણ વાતો કરી હતી તો બધા જુમલા સાબિત થયા છે દસ વર્ષમાં કંઈ નથી થયું અને હવે નવી વાતો કરી રહ્યા છે એને ગુજરાતની જનતા નહીં સ્વીકારે કોંગ્રેસનો એક સકારાત્મક એજન્ડા છે મહિલાને પરિવારમાં એક લાખ રૂપિયા વાર્ષિક આપવાના લાખ નોકરીઓ ખાલી છે સરકાર તરત ભરવામાં આવશે યુવાનને સ્ટાઈફંડ પેટે વાર્ષિક એક લાખ રૂપિયા જો રોજગારી ન મળે ત્યાં સુધી આપવાનું એલાન કરેલું છે ખેડૂતો માટે જીએસટી જે આજે ટ્રેક્ટર લે કે સાધનો લે છે એના ઉપર જે દૂર થશે આવી અને એક સકારાત્મક બાબતો છે

અઢાર તારીખે એટલે વર્ષમાં સૌથી વધારેમાં વધારે લગ્ન હોવા છતાં બધા કાર્યકરો આ ચૂંટણીનો ઉત્સવ મનાવવા માટે ખૂબ ઉત્સાહથી આવ્યા અને ખૂબ લોબા આપણે ટાઉન હોલથી અંતે શેખ સુધી આપણે ગોધીજીની પ્રતિમા સુધી શેખ ત્રણ કિલોમીટર લોબા ચાલીને આવી ગરમીમાં આ બધાને ખૂબ ઉત્સાહ છે સાહેબ કેવો આશા જો અમે આ વખતે બે લાખ ઉપરથી ભીડથી જીતવાના છે સમગ્ર સાથે સાત વિધાનસભામાં સૌથી સારામાં સારું વાતાવરણ છે કેટલોય બૂથો એવો છે કે અમે એમનું ભાજપવાળાનું ખાતું નહીં ખુલે એવાય પોચ લાખની જે એમની ગમનની વાત કરે છે એ બધી વાત જતી રહી અમારા ગુજરાતમાં ચૌદ ઉપર બેઠકો કોંગ્રેસની આવવાની છે અને દેશમાં હિસ્ટ ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવાની છે સાત તારીખે તમે ચૂંટણી થશે એટલે જોજો ખૂબ જે અમારા કાર્યકરો છું ખૂબ ઉત્સાહથી મતદાન કરવાના છે અને ચોથી તારીખે જે રિઝલ્ટ આવશે એમાં સમગ્ર દેશમાં ઇન્ડિયા બન્યા ગતમાન્યની સરકાર બનશે